અરબી સમુદ્રમાં ગેરકાયદેસર ફિશિંગની સાથે સમુદ્રી સુરક્ષાને લઈ મોટો ખતરો સર્જતી ઘટના સામે આવી છે. Gujarat ના અને ખાસ કરીને ગીર સોમનાથ, પોરબંદરના સમુદ્રમાં Maharashtra ની ફિશિંગ બોટો દ્વારા ગેરકાયદે લાઇન ફિશિંગ કરવામાં આવતી હોવાની અનેકવાર ફરિયાદ ઉઠી છે. થોડા દિવસો પહેલા વેરાવળ બોટ એસોસિએશનના હોદ્દેદારોએ મુખ્યમંત્રીને પણ રૂબરૂ મળી આ ફરિયાદ કરી હતી. ત્યારે હરકતમાં આવેલ તંત્રએ ગીર સોમનાથના સમુદ્રમાં ગેરકાયદે લાઇન ફિશિંગ કરતી Maharashtra અને રત્નાગીરીની છ જેટલી ફિશિંગ બોટને દરિયામાંથી ઝડપી પાડી છે. વેરાવળના સ્થાનિક માછીમારે જણાવ્યું હતું કે દરિયામાં ગેરકાયદે લાઇન ફિશિંગ કરતી પરપ્રાંતીય બોટને અટકાવવા જતા અમારા સ્થાનિક માછીમારો પર હુમલા પણ કરવામાં આવે છે.
જે લોકો આ ઘેરાવો કરીને એ લોકો આ લોકો ફિશિંગ કરે છે. એ ઘેરાવામાં કમસે કમ તમે ગણો ને તો એક ઘેરાવામાં ચાલીસથી પચાસ બોટ હોય છે. એ સર્કલ બનાવીને એ લોકો કરે છે કે આપણે જે રીતે આપણે ગોળ રાઉન્ડ કરી અને વચ્ચે એ લોકો બધી મચ્છી મચ્છીને ભેગી કરે છે ને એ લોકો પછી એ લે છે. એટલે એ એક એક બોટમાં એક બોટની એક નંબરની બે બોટ છે. આમાં ફિશિંગ કરીને પેલામાં બધો માલ ભેગો એકઠો કરી ને પેલી બોટને મોકલી દે છે ને આ ફિશિંગ કરે છે.
IndianCoastGuard અને MarinePolice દ્વારા સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઝડપાયેલી ફિશિંગ બોટમાં મોટું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં વેરાવળ બંદર પર લવાયેલા આ ફિશિંગ બોટમાં એક જ લાયસન્સ પર એકથી વધુ ફિશિંગ બોટ દરિયામાં ગેરકાયદે ચાલી રહ્યાનો ઘટસ્ફોટ થયો છે. વેરાવળ માછીમાર બોટ એસોસિએશનના સેક્રેટરીએ આ કૌભાંડનો ખુલાસો કર્યો છે અને સરકાર આ મામલે ઊંડી તપાસ કરી કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી છે. વેરાવળ માછીમાર બોટ એસોસિએશનના સેક્રેટરીએ જણાવ્યું હતું કે ગીર સોમનાથના સમુદ્રમાં અઢીસોથી ત્રણસો જેટલી ફિશિંગ બોટ આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહી છે, જેને અટકાવવું હવે ખૂબ જ જરૂરી બન્યું છે.
જ્યાં તમને પછવાડી આપણે જોઈ રહ્યા છો એ Maharashtra રત્નાગીરી એરિયાની બધા બોટો છે. તે અહીંયા Gujarat ના આપણા જે ટેરિટરી છે એની અંદરમાં તે લોકો અનલીગલ ફિશિંગ કરી રહ્યા હતા, જે પર્સિંગ નેટ અને લાઇન ફિશિંગ, જે માછીમારો માટે અત્યંત ખરાબ કન્ડિશન છે. તે એ લોકો નાનામાં નાની વસ્તુઓ તે મારી રહ્યા છે ને તે લોકો જેના કારણે અહીંયા જે લોકલ અહીંના ફિશરમેન છે એ છેલ્લા પાંચ વર્ષથી બરબાદ થઈ રહ્યા છે. વારંવાર સરકારમાં સરકારમાં ફરિયાદ કરવાથી ઘણીવાર અમે લોકોએ ફરિયાદ કરી હતી એની વિશે આના વિશે. આજે કોસ્ટગાર્ડ અને મરીન દ્વારા જોઈન્ટ ઓપરેશન કરી ને છ બોટને ઉપાડી આવ્યા છે.